રાધનપુરમાં ગ્રામ્ય માર્ગ વિકાસ કામોને મંજૂરી નવા રોડના કામો હસ્તાંતરણ બાદ ટૂંક સમયમાં શરૂ થશે રાધનપુર વિધાનસભામાં વિસ્તારમાં ગ્રામ્ય માર્ગોને સુધારવા રૂપિયા અગિયાર પોઈન્ટ બાવન લાખના ખર્ચે દસ પોઈન્ટ પંચાણું કિલોમીટરના નોન પ્લાન રોડ કામોની મંજૂરી આપવામાં આવી છે આ કામો રાધનપુર સમી અને સાંતલપુર તાલુકાના વિવિધ ગામડાઓમાં હાથ ધરાશે રાધનપુર તાલુકાના સુરકાથી ઇન્દ્રિયનગર સુધીના નવીન ડામર રોડનું ખાતમુહૂર્ત રાધનપુરના ધારાસભ્ય લવિનજી ઠાકોરના હસ્તે કરવામાં આવ્યું છે આતકે તાલુકા પંચાયતના પ્રમુખ ભાજપ મહામંત્રી બેચરભાઈ ઠાકોર ભરત ચૌધરી અને ગામના આગેવાનો સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા રાધનપુર ધારાસભ્ય લવિંગજી ઠાકોરે જણાવ્યું કે વિસ્તારના માર્ગોને સુધારવા સરકાર પ્રતિબદ્ધ છે ગામડાને માર્ગથી જોડવું એ વિકાસની કડી છે તાલુકામાં વિકાસના કાર્યો ઝડપી બનશે આજે સવારે પ્રેમનગર સુરકા એ રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું પ્રધાન મંત્રી સડક યોજનાનું એ પ્રેમનગરથી મહેમદાવાદ રોડનું અને સાથે સાથે ત્યાં પ્રેમનગરમાં હાઈસ્કૂલ પણ નવી સરકારે આપી છે શાળાનું પણ નવીન એ પેકેજ છો એ રૂમનું પેકેજ પણ તૈયાર થઈ ગયું છે એટલે સરકારનો ખૂબ હું આભાર માનું છું અને અહીંયા સુરકા ગામે પણ આજે એ લોકોની બહોળી સંખ્યામાં વર્ષો જૂની જે માંગ હતી એ સુરકાથી ઇન્દ્રનગર રોડનું આજે ખાત ખાતમુહૂર્ત કર્યું છે એ ગામના અને તમામ સમાજના લોકો તાલુકા પ્રમુખ જિલ્લા પંચાયતના સભ્યો અને આગેવાનો સરપંચો બધા સાથે મળીને આજે ખાતમુહૂર્ત કર્યું છે એટલે એનું કામ પણ શરૂ થઈ ગયું છે અને વ્યવસ્થિત સુંદર એ રોડ બનવાનો છે સાથે સાથે સુરકામાં એક અહીંયા એ શાળા પણ એ નવીન મકાન સાથેની તૈયાર છે આ બધા જોવો છો એટલે ખૂબ રાજ સરકારનો અને મુખ્યમંત્રીનો ગ્રામ સડક યોજનામાં જેટલો આભાર માનો એટલો ઓછો મારા વિસ્તારમાં જે ખરેખર ઘણા એ રોડ રસ્તા આપ્યા છે અને હજુ પણ જે બાકી હશે એ રસ્તા રાજ્ય સરકાર આપશે એવી હું ખૂબ જ આશા રાખું છું અને આ વિકાસના કાર્યમાં બધા સાથે મળીને આપણે વિકાસને આગળ વધારીએ એ જ વિનંતી સાથે બધાનો ખૂબ હૃદયથી આભાર અનિલ રામ